અમદાવાદ મહાનગરપાલિકાએ ભીષણ ગરમીને લઈને મોટો નિર્ણય કર્યો છે. બપોરના બારથી સાંજના ચાર વાગ્યા સુધી શ્રમિકો પાસે નહીં લઈ શકાય કામ. મહાનગરપાલિકાના નિર્ણય બાદ કન્સ્ટ્રક્શન સાઇટ પર Gujarat First રિયાલિટી ચેક કર્યું. એએમસી સંચાલિત સ્થળે Gujarat First રિયાલિટી ચેક કર્યું. Gujarat ફર્સ્ટના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. બાર વાગ્યા બાદ પણ એલજી હોસ્પિટલની બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. હોસ્પિટલની નવી બિલ્ડિંગ માટે શ્રમિકો કામ કરી રહ્યા હતા. ભારે ગરમી વચ્ચે પણ દસ શ્રમિકો કામ કરી રહ્યા હતા. એએમસીની સાઇટ પર જ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. અમદાવાદમાં રેડ એલર્ટ વચ્ચે પણ શ્રમિકો કામ કરી રહ્યા છે. ગરમી વધી જતા સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, પરંતુ એનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે એએમસીની સાઇટ પર જ.
અમદાવાદની એલજી હોસ્પિટલ કે જ્યાં નવી બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે, ત્યાંની જો વાત કરીએ તો આ ટાઈમે દીવા તળે જ અંધારું તે પ્રકારની પરિસ્થિતિ છે. તડકામાં કોઈ મજૂરો કામ નહીં કરે તેવી મસ્ત મોટી એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટો ઉપર જઈને સલાહો આપવામાં આવી છે, તેમ છતાં પણ એલજી હોસ્પિટલનું આ નવું કેમ્પસ જેનું નિર્માણ થઈ રહ્યું છે ત્યાંની પરિસ્થિતિ અલગ જ છે. અહીંયા એક બે નહીં પરંતુ અસંખ્ય મજૂરો છે તે અહીંયા ખુલ્લામાં તડકામાં કામ કરતા જોવા મળી રહ્યા છે. નિયમો માત્ર ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટ માટે, લોકો માટે, પરંતુ કોર્પોરેશનની જ્યાં બિલ્ડિંગો બની રહી છે ત્યાં કોઈ પણ જાતનું ચેકિંગ નથી થતું અને ત્યાં આ એડવાઇઝરીનું પણ પાલન નથી થતું. તે પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં તમામ જગ્યાઓ ઉપર જોવા મળી રહી છે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
અમદાવાદમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર Gujarat First રિયાલિટી ચેક કર્યું છે. એએમસી સંચાલિત જગ્યાઓ પર રિયાલિટી ચેક હાથ ધરવામાં આવ્યું. એએમસી સંચાલિત જગ્યાઓ પર જ નથી થઈ રહ્યું નિયમોનું પાલન. ખોખરા ડેન્ટલ કોલેજ ખાતે નિયમોનું પાલન નથી કરવામાં આવી રહ્યું. બાર વાગ્યા બાદ પણ મજૂર મહિલાઓ અને બાળકો મજૂરી કરતા જોવા મળ્યા છે. Gujarat ફર્સ્ટના કેમેરા સંચાલકો જોઈને દોડતા થઈ ગયા છે. કેમેરા જોતા ખ્યાલ આવ્યો કે મજૂરી કામ બંધ કરાવવાનો સમય થઈ ગયો છે. અમદાવાદમાં ગરમીનો પારો છેતાલીસ ડિગ્રીને પાર જવાની શક્યતા રહેલી છે અને મજૂરો આવી ગરમીમાં કામ કરતા જોવા મળ્યા છે.
દીવા તળે જ અંધારું તે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં જોવા મળી રહી છે. કન્સ્ટ્રક્શન સાઇટના રિયાલિટી ચેકિંગ પર જ્યારે અમે પહોંચ્યા, તમામ મજૂરો કામ કરી રહ્યા છે અને આ જગ્યા છે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત ખોખરા ડેન્ટલ કોલેજ કે જેનું નવું બિલ્ડિંગ બની રહ્યું છે અને ત્યાં મજૂરો છે તે તડકામાં કામ કરતા જોવા મળ્યા હતા. નાના નાના બાળકો, તમામ લોકો અહીંયા તડકામાં જ કામ કરી રહ્યા હતા. અમે પહોંચ્યા અને બાદમાં આ કામ છે તે બંધ કરવામાં આવ્યું છે. એટલે ખૂબ જ મહત્વની વાત કહી શકાય કે દીવા તળે અંધારું તે પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. એમના સંચાલક છે તે આવ્યા, કેમેરો જોઈને આવ્યા અને અહીંયા આવીને આ કામ છે તે તેમણે બંધ કરવાનો આદેશ આપ્યો છે. તેમની સાથે જ વાત કરીશું. બાર વાગી ચૂક્યા અને પછી પણ આપણા તમામ મજૂરો છે તડકામાં કામ કરતા હતા.
પાંચ મિનિટ તો આમ તેમ થાય ને મેડમ.
પણ અમને કેમેરા જોઈને જ તમને યાદ આવ્યું.
ના ના, કીધેલું જ છે બાર વાગ્યાનું, બરોબર, પણ પાંચ
બાળકો હતા, મહિલાઓ હતી, બધા જ. અમે ના આયા હોત તો હજી બંધ પંદર મિનિટ ચાલતું.
ના ના, પાંચ બાર વાગ્યાનું કીધેલું છે, પણ પાંચ મિનિટ આમ તેમ થાય ને. પાંચ મિનિટ.
હવે ફરી આવીશું તો નહીં કરતા ને?
હા, બીજું.
ચોક્કસી તો એ તો કહી જ રહ્યા છે કે નહીં કરતા હોય, પરંતુ શું પરિસ્થિતિ છે તે થોડી વાર રહીને ફરીથી આવીશું તો કદાચ ખબર પડશે. પરંતુ વસ્તુ એ જ છે, દીવા તળે અંધારું પ્રકારની પરિસ્થિતિ છે જે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત જે કન્સ્ટ્રક્શન સાઇટો ચાલી રહી છે ત્યાં જોવા મળી રહી છે. એક તરફ મજૂરો માટેની માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે અને તેમ છતાં પણ આ જ પ્રકારે મજૂરો બાર વાગ્યા બાદ પણ કામ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.